ધરમપુરના કરંજવેરી ડેરીની બાજુમાં આવેલી ખાડીના પુલ પાસે અકસ્માત સર્જાતા એક મહિલાનું મોત. ધરમપુર પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, ધરમપુરના મોટી ઢોલડુંગરી દુકાન ફળિયામાં રહેતા કરીનાબેન મુકેશભાઈ પટેલ તેમની માતા સાથે Activa moped number GJ 15 BN 8081 ઉપર પસાર થઈ મોટી ઢોલડુંગરીથી કરંજવેરી ધરમપુર તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન એક્ટિવા મોપેડ ઉપર મહિલાએ કાબુ ગુમાવી દેતા કરંજવેરી ડેરી પાસે આવેલી ખાડીના પુલની ઉપર રેલિંગ ન હોવાના કારણે એક્ટિવા સાથે કરીનાબેન તથા તેમની માતા ખાડીમાં ખાબક્યા હતા, જેને લઈ તેઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત બન્યા હતા. ઘટના બનતા આસપાસના લોકો દોડી આવી ઘટનાની જાણ 108 એમ્બ્યુલન્સની ટીમને કરી હતી. કોલ મળતા જ 108 એમ્બ્યુલન્સની ટીમ ઘટના સ્થળે પહોંચી કરીનાબેનને ચેક કરતા તેઓને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન ફરજ પરના તબીબોએ તેમને મૃત જાહેર કર્યા હતા. તેમની માતાને પણ ઈજા પહોંચતા સારવાર આપવામાં આવી હતી. ઘટના બાબતે ધરમપુર પોલીસની ટીમને જાણ થતાં પોલીસે લાશનો કબજો લઈ પીએમ હેઠળ ખસેડી મોપેડ ચાલક મહિલા કરીનાબેન મુકેશભાઈ પટેલ સામે ધરમપુર પોલીસ મથકે ફરિયાદ દાખલ કરવામાં આવી છે.